સા વિના ડગલું નથી ભરાતું એટલે સા મને
સાવી નામ નહીં ઘડી ના હાલે.
ચેન પડે નહીં. આ જો મારા મમ્મીના ખેલ અટાણે છે ને, હજ તો હું આટા મારું.
છોટા છે નાના છે, કામ બહુત બઢિયા હે. હે કેટલા બધા આ બીજો આગળ નતા આવતા.
અરે બે કિલો તો વજન ઉતરી ગયો મારા પપ્પાનું. રામ રામ સીતારામ, બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવો વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો પહેલાં તો બધાને હર હરમાં ગુડ મોર્નિંગ. અને વાગી ગયા નવ ને આજે આપણે નવીન કામમાં છે કે હે ને હમણાં જો કે કેરીઓની સિઝન આવી ગઈ અને ઝીણી ઝીણી ખાટકી પણ આવી ગઈ, એટલે આપણે છે ને ગાડે ગાડે ધૂળ હારવાની છે અને આંબાના આપણે ખામણા કરવાના છે. તો મારા પપ્પાની બધા વાં ગયા અને મારી મમ્મી આજે ભેહુંનું કરે. તો હાલો હવે મારા પપ્પાની ગયા ટ્રેક્ટર લઈને, તો હાલો હવે હું પણ ત્યાં જાઉં. તો મારી મમ્મી હજે અહીં ભેહુંનું જ કરે અને હવે હું જાઉં મારા પપ્પા પાસે આટો મારવા, કેટલું ગાડું ભર્યું કે કેટલું કામ, ત્યાં જઈને આપણે મસ્તી ચાલુ કરવાની છે. હાલો એ જો નદીમાં ગાડા ભરે, આપણે હવે જઈએ ને થોડીક આપણે હરિયું કરીએ, દાંત કઢાવીએ એ બધાને. હાલો અહીંયા ધૂળ ભરવાનું કામકાજ હાલે અને કિશનભાઈએ એક સબલું ગાડામાં નાખ્યું છપાક, અને મારા પપ્પા પાવડા હું તગારું ભરે છે.
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આમાં છે ને આંબાના ખામણા કરવાના છે. નદીમાં બે ગાડા નાખી દઈએ ને તો આંબાના ખામણા છે ને થઈ જાય.
તો કે નદી અમારી જ છે હો, એટલે કોઈ કહેતા નહીં કે નદીમાં ગાડા ભરીને નાખે ઘેર. હાલો બીજું તગારું નાખ્યું.
રામ રામ સીતારામ. જો હવે નદીમાંથી ગાડા હારી, કેમ કે ખામણા થઈ જાય એટલે કેરી હર્યું થાય.
હાલો તો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા ને આપણે અહીંયા નાખવાનું છે ગાડું ને મારા પપ્પા ન્યા ન્યા રહ્યા, કારણ કે ત્યાંથી ધૂળ ને ભરાતી ને એટલી જગ્યા બદલાવાની છે. અને મારી મમ્મી સીંધાડે ક્યાં નાખું ને ક્યાં ના નાખું, જો ધોડાવી. આ છે ને બહુ શેતાન થઈ ગયો હમણાં, ક્યાં બાંધ્યું એને?
હા બાંધે.
બહુ ભાગ્યા ને હાથે ભરી મૂકે પાછા. હવે કેરીઓ આવી જવાની છે ફાઇનલી, કારણ કે રેતી ઢગલો નાખ દે, રેતી હું સોરી ધૂળનો, એટલે કેરીઓ આગળ આવવા.
ફાઇનલ છે ને એવડી એવડી કેરી થઈ ગઈ છે, એવડી એવડી કેરી,
અને અહીંથી ઈથી ને મોટી છે જો અહીં રહી
કારણ કે એટલી કેરી તો રહી નહીં આંબામાં, નકર તો આંબાય ભાગી પડે. તો
વાય છે જો નાની નાની.
તો આ બોર એવા બરી પણ એવા જાય, આ ઝાકનું આવે ને એમ રાખી દઈએ.
ખામણું કરીને વહેલું પાણી પીવરા દે ને તો
એટલી
હા, હવે પાણી પાવાનો ટાઈમ છે, મોડું થઈ ગયું કામ પાસે.
મોડું થઈ ગયું. હા,
હું કે બે દિવસ તું તારે વાટો વરી ગયું ને તો કામમાં ફુગા નહીં તો બે ગાડી નાખી દઈએ.
ટાઈમ જ છે હજી ત્યાં ખામણા કરવાનો.
પેલું મુહૂર્ત હું ન કરી નાખું.
એ મુહૂર્ત નથી કરો દિશા.
લે હાલો દિશાબેન, તો આપણે એવું ફટાફટ કામ કરી લઈએ.
મેં તો કરી નાખ્યું મારું,
હા, એનું કામ કરતા આપણે આપણું કરી નાખીએ.
કરી નાખો. ફાઇનલી ગાડું ખાલું થઈ ગયું અને છેલ્લે છેલ્લે મારા પપ્પાનો વારો આવ્યો. એ અડધું રહ્યું તઈ, અને હજુ અહીં વારવાનું જ કામ ચાલુ છે, બીજું કંઈ કામ જ નથી આવડતું વારવા સિવાય. આપણે સુંદરી મુંદરી જો ખડ બળ એટલે સોરી ભૂકો ભૂકો નખાઈ ગયો ને અહીંયા પણ ઝીણકી પાડી પણ ખાય. હવે આવતા ખેરે સા પાણી
હા તો ખરો કઈ આવી ગયે.
આગળી આગળી ઘણીકમાં હું
દિશાબેન કયો સા કરી નાખે?
ના ના આગળ આવતા ખરે પાકું કરી દઉં. બસ પપ્પા આગળ કરી જ દઉં. આપણે પાછું ગાડું ભરીને આવીએ ને ત્યાં કરી દઉં. લખ્યું પાછું ભરવા?
હા હા હજી બે ફરી આવી.
ઓહો, હવે ત્રણ બે નહીં.
પછી કિશનભાઈ છે ને તાલાળા બાજુ જવાનું છે.
હા, અમારા કિશનભાઈ હવે નોકરી ઉપર જાય તાલાળા. હવે મારા પપ્પા તો છે ને સા વિના ડગલું નથી ભરાતું, એટલે સા મને
સાવી નામ ને ઘડી ના હાલે.
ચેન પડે નહીં એમ હોય. હાલો તો સા વિના નહીં હાલે. હવે આપણે સા ફાઇનલી મૂકી દીધો ને સા બની પણ ગયો. હવે આપણે સા બધાઈને આપી દઈએ અને પછી જઈએ પાછા ગાડું ભરવા. અને મારી મમ્મી છે ને ટેસ્ટિંગ કરવા આવી.
તને ખબર નથી પડતી હતી મીઠા મોરામાં?
ના એટલે ખબર તો પડે, પણ મારું ચા ચા પીતી નથી એટલે પછી હું ચા પીવું ને એટલે મારું મૂડ બગડી જાય આખું.
વાહ, કઈ નથી નાખવું પડતું.
તો પછી ચા વિના મને ચેન પડે ને. પીયો ચા હવે, લે માં લે લે, એમ ન હાલે, કાઢવાનું ન હોય.
હા છે ને ચા થોડો પીવે, બહુ પીવાય નહીં, સેહત કે લીએ હાનિકારક છે.
અરે અરે, આખા દીમાં છ થી હાથ ફેરે પીએ.
ચા તો ચાલુ જોઈએ હો,
હા તો હાનિકારક કે કયો કારક?
આપણે ન નડે ખેડૂત માણસને.
હાલો મારા મમ્મી પપ્પા ફાઇનલી ચા પીવો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો સવાર સવારમાં બધું કામ કરી લીધું, આ બીજી વાર ચા પીએ.
જો અટાણે હજે નવ થયા ને તો બીજી વાર ચા પી લીધો. આખા દીમાં એક કલાકી ને કલાકી ચા પીએ અને આપણે કિશનભાઈ બધો ફાઇનલ
ચા વગર તો જરાય છે ન પડે.
જડાય ચેન ન પડે. જો કિશનભાઈ વેટકો લઈને બેસી ગયા. હાલો તો આપણે હે ને ફાઇનલી આ બધા ચા પી લઈને પછી આપણે પાછા જઈએ ગાડું ભરવા. ને હવે હે ને બધાને જોર આવી છે જરાક. ચા પી લીધું ને એટલે બધાને જોર આવવાનું છે, એટલે ઘાઈ ઘા ગાડું ભરાઈ જવાનું છે.
તાકાત તાકાત તાકાત.
હા તાકાત ને જોર ને. આ જો મારા મમ્મીના ખેલ અટાણે છે ને, હજુ તો હું આટા મારું અને મારી મમ્મી નાહી ધોઈને તૈયાર થઈને દાયર જોવા બેસી ગઈ.
ક્યારે થોડોક નડે દિશા નાવામાં, ગરમ પાણી કરે નાઈ નાખી, નાઈ ધોવાનું કાલો એ કમ્પ્લેટ બધું કામ થઈ ગયું. ત્યાં બસ જાહેર છે ને થોડી કાલે ભોરડી તેમાં ઓલા ડોર છે તે હું કા જોવે ને ત્યાર કલાક પાછી મોહિમ પડીએ ને તો આવું કામ રહી જાય, એટલે બસ એવું બધું હાલે. અને દિશાબેન ને રાયડું નાખે કે મમ્મી તો તને હિયારો નથી નડતો, પણ હિયારાને રહી તો થોડી થોડી હે ને થોડી થોડી ઉનાળાને આવવા માંડી.
તો હાલો હવે મારે અધૂરું જે કામ છે ઠાંબા વિસરવાનું છે, તો હવે એ વિસરી નાખું, પછી આપણે મળીએ ડાયરેક્ટ બપોરે.
વિષય.
જા તમારા ઘરમાં તેતરનું બસું ભૂલું પડી ગયું, તમારે ઘેર આવ્યું અટાણે. કેવું મસ્તીનું છે, હાથમાં નથી આવતું, કેવું મસ્તીનું છે. વાહ કિશનભાઈ ટ્રેનિંગ, વાહ.
હમ
હાલો હાલો કિશનભાઈ, ઘાઈ ઘા કરો. હાલો મારા પપ્પા ગેસ સાફ કરે, મિની ગેસ.
છોટા રુસ્તમ છે, છોટા રુસ્તમ
હાલો ક્યાં જવાનું છે?
એ બહુ છોટા છોટા છે, છોટા છે, નાના છે, કામ બહુ બઢિયા હે.
ક્યાં જવાનું?
અમારે છે ને ઓલા ભાઈ ડીજે વાળા ભાઈ આવે ને તે અમારે કિશનભાઈ ને કે તાલાળા જાય એ હમું કરાવવા જવાનું છે. મિક્સર મિક્સર હમું કરાવે, એ મિક્સર કયો ઓલું
ઓલો ચટણી બનાવવાનું.
ચટણી બનાવવાનું કે પણ કે બતાવો તો ખબર પડે ને અમને.
જો પપ્પા દફતર લઈને નીકળી ગયા હોય એટલે એકદમ પ્રિન્સિપલ.
એમાં વિશાલભાઈ નું છે ને ઓલું છે શું કહેવાય એ મિક્સર મિક્સર કરે, આપણે જોઈએ મિક્સર ઓલું
એ આગળ વિશાલભાઈ આવે એટલી ખબર પડી જશે.
ડીજે માં વગાડવાનું હોય ને તાલાળા જવાનું છે બે કિશન અને બે મિક્સર લઈને. કે આ
ક્યાં? ઓય રે
આ મિક્સર કહેવાય આને, ડીજે નું મિક્સર છે.
પપ્પા તમને કઈ ટપો પડે આમાં?
એટલે ભાઈ હું આવો તાલાળા, હું આવું તો શું વાંધો? હમ આમાં શું છે?
હમ એમ જ એ એમાં જામ થઈ ગયું બધી, ફેટર કામ નથી કરતા.
આમ રાખું આમ એ તો ભાઈ આપણે આમાં કઈ ટપ્પો પડે નહીં.
ઈ તો મારા પપ્પા કરી દે, મારા પપ્પા ના આવડે.
હવે ઓપરેટિંગ શીખવું છે આનું મારે ડીજે નું.
શીખી જાવ, કિશનભાઈ શીખે છે ઓપરેટર.
અમાર વિશાલભાઈ જો ડીજે લીધું તો કોઈને ઓર્ડર દેવો હોય
આપણો નંબર શું છે?
વગાડીને
તો કોમેન્ટ કરી દેજો.
નંબર શું છે?
ઇઠોતેર સાત ચાલીસ પંચાણું પાંચ છન્નું.
હમ એ તો ડીજે આપણે નતું ઘણા વિડીયા તો આવ્યા ડીજે ના. હમણાં રામાપીરનું આપણે હતું સામે, એમાં પણ વિડીયા આવ્યા ડીજે ના.
ખોડિયાર જયંતિ.
કોઈ પણને સુપ્રસમાં ઓર્ડર દેવો હોય તો બે ઝીઝક કીજો, આપણે મિત્રોનું ડીજે છે, આપણે ઘરનું જ છે માની લેવાનું.
હવ વગાડવાનું જ છે આપડે.
બહાટી બઘાટી બોલાવાની છે.
ઉડે તો જા કા
હું હવે કેવો મારું કામ પતાવી બીજું.
મિની ગેસ હમો કરાવો તો.
મિની બેગ ગેસ લઈ જવાનો છે ભાઈ હમણાં હમણાં. હા, મોસમ પડે સા પાણી કરવા જાવ ને ખેતરોમાં.
હમ.
આ બીજો આગળ નતા આવતા,
બે કિલો તો વજન ઉતરી ગયો મારા પપ્પાનો.
ઉતરી જાય ને માન માન મોહિમ તૈયાર કરે, ભાવ ખાડે ગયા. આમાં કરવું હું ખેડૂ કરે હું
મેલ ન ભરાય, ભલે દોરડા કાપે જાય,
ખેડૂ પાસે માલ આવે ને એટલે ભાવ બજાર બેસી જાય હાવ હેઠી, ને ખેડૂ પાસે માલ થઈ રહી તો બજાર બેસી જાય ઊંચી.
આપણે હેઠા બે જાય બસ કે.
આવો છે ને નિયમ છે. એટલે ખેડૂ કોઈ દી બેઠા થવા નતા, આમાં ઢહડા કરે, રોટલા ખાઈને મજા કરે, બીજું કઈ છે નહીં.
વાગી ગયા અગિયાર ને હું બેસી ગઈ રસોઈ બનાવવા. તો આપણે જો તેલ મૂકી દીધું અને આજ આપણે બનાવવાનું છે વાલર અને રીંગણાનું શાક, મારું ફેવરેટ શાક છે. હાલો રસોઈ બનાવી નાખીને જરાક ધવાડો થઈ ગયો, કારણ કે છે ને આ ચૂલામાં ધવાડો થયો. તો ફાઇનલી આપણી બધી રસોઈ બની ગઈ અને મારા પપ્પા આવતા રહ્યા. જો કે મેં વ્લોગ નહોતો લીધો કારણ કે હું રોટલા કરતી તેટલી. અને આપણે હવે જોઈ કે આ ઠેલીમાં શું છે. મેં કીધું તું પપ્પા કંઈક પણ નાસ્તો ખાવાનું લેતા આવજો, તો લગભગ કંઈ નથી, નો જ હોય નથી. હાલો આમાં ખાવાનું કાંઈ નથી, પણ ગેસનો બાટલો છે એ આપણે સાઈડમાં મૂકી દઈ. હવે ફાઇનલી આપણે બેસી જાય જમવા. જમવાનું છે
હાલો, થઈ ગયું જમવાનું?
થઈ ગયું, પણ મેં શું માંગ્યું હતું તમારે રી વાલે ખેરે ન ભૂલાઈ જાય હો.
ભૂલાઈ ગયું. બપોર પછી જવાનું છે કશું પાછું લેતા હોય.
પાકું?
પાક્કું.
હાલો તો ખાવા બેસી જઈએ. ને ભૂખ પણ બહુ લાગી અને વાગી ગયા ને સાડા અગિયાર. હાલો ખાઈ લીધું પી લીધું અને મારો વારો આવ્યો ઢોર પાવાનો, કારણ કે કિશનભાઈ ગયા તાલાળા અને મારા મમ્મીને ને બધું મેં રાંધી નાખ્યું. હવે એને ઠામ વિસરણ મારા પપ્પા ટન હુઈ ગયા તો નીંદ નાખવાની છે અને ઢોરને પાવાના છે. તો હાલો પેલા એ કામ કરી લઈએ આપણે. ઢોર બોર પાઈ લીધા અને હવે આપણે છે ને ઘણી વાર પોરો ખાઈ લઈએ. સુંદરી મુંદરી ને બધી પાઈ લીધું ને હવે નીંદ નાખ લે મારી મમ્મી. તો બસ હાલો ઘણી વાર પોરો ખાઈ લઈએ. વાગી ગયા અટાણે શિયાર અને મારા પપ્પા વર્ગી ગયા ફાઇનલી.
આંબાના ખામણા કરવા કા?
હા
આંબાના છે ને કેરી છે ને મોટી ખરવા જોઈએ. આંબાનો ઉપાડો હતો ને
ઓહો, આપણે ખાવું શું તો?
મગ મગ જેવડી કેરી મોટી ખરવા છે ને, તો પાવાનું ચાલુ કરી દઈએ આપણે.
હાલો હવે તો એનું કામ કરે ને હું મારું કામ કરું. મારી મમ્મી એટલે પડી ગઈ માંદી એટલે આપણે લુગડા ને એવું બધું ધોવાનું છે. પેલા આપણે કામ પતાવી લઈએ. તો જો મારા પપ્પા એટલે ફાઇનલી હારો હાર પાણી પાવાનું પણ ચાલુ કરી દીધું. જરાય નિરાજ ન રાખી કે?
આમાં કેરી ખાવી ને તમારે બધાને?
હા તમે તો લાગવરી નહીં ખાવ કે?
મને તો ભાવતી નથી કેરી બહુ,
અરે એ ભગવાન,
એટલે છે ને વેસાતી લેવી નહીં, પાણી હેઠ પાઈ દઉં ને તો ખરે નહીં.
ઉભો તમે નથી ખાતા?
હું નથી ખાતો.
હે?
કેરી હતી ને
અરે અરે એ ભગવાનનો ડર રાખીને આવશું બોલા, જરાક તો ભગવાનનો ડર રાખો.
જો ખામણો સોલો સોલો ભરાઈ જાય આગળ.
એ તો સલે સલ ભરાઈ જાય. કેરીઓ નથી ખાતા?
એ ફૂટણી જાય નહીં ને ડૂબી બધું આ બધી જાય નદીમાં ડાયરેક્ટ.
કેરીઓ નથી ના ના આડી વાત ન નાખે. કેરીઓ ખાવ કે નથી ખાતા?
એક બે ખાવ.
તો ભાગી ગયા.
ખામણું ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગયું આપણું. આપણે વાટ જોઈને બેઠા, મારા પપ્પા આવે ને પૂછી કેરીઓ નથી ખાતા, નથી ખાતા કેરીઓ.
કેરી પછી પૂજા ખામણા જન રાખ પેલા તો આવલું થઈ ગયું.
ઈ નહીં ફૂટે પણ કેરીઓ નથી ખાતા. કિશનભાઈ આવતા લાગે નહીં? જો આવે, જો રખડી રખડીને તાલાળા રખડી આવ્યા.
હા હવે આવે.
જો આવ્યા, આવો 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 આવો, સ્વાગત છે તમારું.
આમાં ટાયર રાખી નાખું.
પાકું હાકી નાખો. આવ્યા ને રખડી રખડીને,
તો શું કરવું બીજું તો?
એટલી જ આખું સોરે ભાઈ.
થઈ ગયું.
આવતા તો કયું ના હા.